ફ્રેન્ડ્સ, જય માતાજી બધાને. જો આજે આપને દરબારી સાડીમાં બહુ મસ્ત ડિઝાઇન લઈને આવ્યા છીએ. ત્રણ ચાર ડિઝાઇન રહેવાની છે અને સેટ વાઇઝ માલ નથી, બધેમાં ત્રણ ત્રણ ચાર ચાર કલર જ રહેવાના છે. અને આખામાં વલમોતીનું કામ આવવાનું છે. સાથિયાવાળી, જો આ સાથિયાવાળી ડિઝાઇન છે, બહુ મસ્ત ડિઝાઇન રહેવાની છે. અત્યારની ન્યૂ ડિઝાઇન છે. જુઓ કેટલી મસ્ત સાડી છે. જો આ, અને કલર પણ એટલો મસ્ત છે અને ડિઝાઇન પણ બહુ મસ્ત આવવાની છે. જુઓ કેટલી મસ્ત ડિઝાઇન છે અને આમાં ત્રણથી ચાર કલર જ છે, હું તમને એ પણ બતાવી દઈશ. અને કાપડ પણ બહુ મસ્ત આવવાનું છે અને આમાં બ્લાઉઝ સાથે નથી આવતો, 35નો કટ આવે છે અને આખામાં ભૂંગળીનું વર્ક આવવાનું છે. બહુ મસ્ત ડિઝાઇન પણ બહુ મસ્ત આવવાની છે. જો આ એનો બીજો કલર છે, હું તમને આખી સાડી ખોલીને બતાવું છું. જો કેટલી મસ્ત સાડી છે, એટલા માટે તમને પણ ખ્યાલ આવે કે કેવી સાડી છે. જુઓ કેટલી મસ્ત સાડી આવવાની છે અને કાપડ પણ બહુ મસ્ત રહેવાનું છે. જુઓ કેટલી મસ્ત સાડી છે, બહુ મસ્ત. અને એની બોર્ડર પણ એટલી મસ્ત આવવાની છે. જુઓ કેટલી સરસ છે અને એમાં ત્રણથી ચાર કલર જ છે. આમાં એકેય આ વિડીયોમાં એકેય સેટ વાઇઝ સાડી નથી આવવાની, બધેમાં ત્રણથી ચાર કલર જ રહેવાના છે. જુઓ આમાં ચાર કલર છે. હવે આપને છે ને બીજી ડિઝાઇન જોશું, એ ડિઝાઇન પણ બહુ મસ્ત આવવાની છે. આમાં પણ વલમોતીનું કામ આવવાનું છે અને બહુ મસ્ત ડિઝાઇન છે. આ પણ અત્યારે બહુ ચાલી રહી છે. જુઓ કેટલી સરસ ડિઝાઇન રહેવાની છે અને આમાં પણ વલમોતીનું કામ આખી સાડીમાં આવવાનું છે અને આમાં પણ બ્લાઉઝ નથી આવવાનું, બ્લાઉઝ વિનાની સાડી આવવાની છે. 35નો કટ આવવાનો છે અને બહુ મસ્ત કાપડ પણ બહુ મસ્ત આવવાનું છે અને ડિઝાઇન પણ બહુ સરસ આવવાની છે. અને આપણે બીજો કલર જોઈએ, એ પણ બહુ સરસ રહેવાનો છે. જો એ પણ હું તમને ખોલીને બતાવું કેટલો મસ્ત કલર છે અને ડિઝાઇન પણ એટલી મસ્ત રહેવાની છે અને મટીરિયલ પણ બહુ સરસ આવવાનું છે. જુઓ કેટલી મસ્ત છે સાડી અને આ બધા એના કલર રહેવાના છે, બધા કલર બહુ સરસ આવવાના છે. તો જેને પણ ઓર્ડર કરવો હોય એ આમાં અમારા નંબર પણ આપેલા છે, તમે અમને મેસેજ કરી શકો છો. આમાંથી તમને ગમતી હોય સ્ક્રીનશોટ પાડી અને તમારે મોકલવાની રહેશે. જો હું તમને આમાં જેટલા કલર છે એટલા બધા બતાવીશ, કારણ કે આમાં અમે છે ને સિંગલ પીસમાં ને ત્રણ ત્રણ ચાર ચાર કલર છે એટલા માટે અમે આમાં બધી ડિઝાઇન તમને મિક્સમાં બતાવી છે. જો આ પણ એક અલગ ડિઝાઇન છે. જુઓ કેટલી મસ્ત ડિઝાઇન છે ફ્લાવરવાળી ડિઝાઇન આવવાની છે અને એમાં પણ ફ્લાવરમાં પણ વલમોતીનું કામ આવવાનું છે. એટલું મસ્ત ડિઝાઇન રહેવાની છે. જુઓ કેટલી મસ્ત ડિઝાઇન છે અને એમાં પણ બહુ સરસ કલર પણ 3થી 4 એમાં પણ કલર હશે અને બોર્ડર સાથે સાડી આવવાની છે અને આમાં બ્લાઉઝ નથી આવવાનું. આ પણ 5 30 30નો કટ આવવાનો છે. બહુ સરસ સાડી રહેવાની છે. જો આ એના કલર છે બધા, આમાં પણ ચાર કલર જ છે. આ જો તમે જોઈ શકો છો, બહુ સરસ સાડી રહેવાની છે અને કાપડ પણ બહુ મસ્ત આવવાનું છે. હવે આપણે બીજી ડિઝાઇન જોઈએ, એ પણ બહુ સરસ આવવાનું છે. જો કેટલી મસ્ત ડિઝાઇન છે. આ પણ બહુ સરસ સાડી આવવાની છે. જુઓ કેટલી સરસ સાડી રહેવાની છે અને આમાંથી તમને કોઈને ગમતી હોય તો સ્ક્રીનશોટ પાડી અને તમારે મોકલવાનો રહેશે. આમાં અમે તમને કલર તો બતાવી જ છીએ. જુઓ કેટલી મસ્ત ડિઝાઇન છે, બહુ સરસ ડિઝાઇન આવવાની છે અને આમાં પણ વલમોતીનું કામ આવવાનું છે અને કાપડ પણ બહુ મસ્ત રહેવાનું છે. જો આના કલર છે, આમાં ત્રણ કલર છે. આ ત્રણ કલર રહેવાના છે. તો આમાંથી પણ તમને કોઈને ગમતી હોય તો તમારે સ્ક્રીનશોટ પાડી અમને મોકલવાનો રહેશે. અને બીજી આ ડિઝાઇન છે, આમાં સંતારીનું હેન્ડવર્ક આવશે અને ઓલી બધી બતાવી હતી એમાં ભૂંગળીનું વર્ક આવવાનું છે અને આમાં સંતારીનું વર્ક આવશે. જો આ સંતારીના વર્કવાળી સાડી છે, એટલે આમાંથી તમને આ સાડીનો ભાવ અલગ રહેશે અને ઓલા વલમોતી સાડીનો પણ ભાવ અલગ રહેવાનો છે.
પૂરું થયું.